કંડલા ખાતે આવેલ દીનદયાલ પોર્ટ ઓથોરિટીના પોર્ટ દ્વારા એક જ દિવસમાં સુડતાલીસ હજાર નવસો ને દસ કિલો સ્ટીમ કોલસાનું ડિસ્ચાર્જ કરી અને નવો કીર્તિમાન સ્થાપ્યો. અગ- અગાઉ ઓગણપચાસ હજાર કોલસાનો ડિસ્ચાર્જ કરવાનો રેકોર્ડ તેમના નામે હતો. તે રેકોર્ડમાં નવું છગું સફળતાનું ઉમેરાયું. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. દીનદયાલ પોર્ટ ઓથોરિટીએ બનાવ્યો નવો રેકોર્ડ. જહાજમાંથી એક જ દિવસનો સૌથી વધુ ડિસ્ચાર્જ. ટુના ટેકરા ખાતે એ કે બી ટી પી એલ ડીપીએ ખાતે એમવી બીએ બીવાય એચઈઆર સીયુએલઈએસમાંથી અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સુડતાલીસ હજાર નવસો દસ મેટ્રિક ટન સ્ટીમ કોલસાનો વિક્રમી જથ્થો છોડવામાં આવ્યો, જે અગાઉના સુડતાલીસ હજાર મેટ્રિક ટનના રેકોર્ડને વધાવી ગયો છે અને અત્યાર સુધીનો આ દીનદયાલ પોર્ટ ઓથોરિટીનો નવો રેકોર્ડ કીર્તિમાન થયો છે, જે માટે ચેરમેન અને તેની ટીમ તથા પીઆરઓ દાદલાણી સહિતના લોકોને અભિનંદન મળ્યા છે.